નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના ચોથા સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં અડતાળીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ અવસરે પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ ખાસ ઉપસ્થિત રહીને નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ શ્રી ઠાકોર લેવાજી દાનસંગજી અને અન્ય મહાનુભાવો દ્વારા સમૂહ લગ્નનું ખૂબ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને પાટણ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી સહિત મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સમૂહ લગ્નના માધ્યમથી સામાન્ય પરિવારના ખભેથી આર્થિક ભારણ ઓછું થઈ જાય છે. પ્રસ્તુત છે સમૂહ લગ્નોત્સવની ઝલકો.
સાંતલપુર તાલુકાના કોરડા ગામે ચોથા સમૂહ લગ્નમાં ઠાકોર સમાજની અડતાલીસ નવ દંપતી દીકરીઓને આજના પ્રસંગે એમનું નિરોગી જીવન અને સુખી રહે એવી ભગવાન માતાજીને અને પીપળેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. અને સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજમાં ગામે ગામ ખૂબ એવો ફાળો મળ્યો છે અને ઠાકોર સમાજમાં આવા દાનવીર થકી આવા મોટા કાર્યક્રમ થાય અને કાર્યક્રમ આજે ઠાકોર સમાજના આગેવાન દ્વારા રંગે ચંગે પાર પડ્યો એ બદલ હું ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું અને આવતી સાલ પણ આવતી સાલ પણ અમને આવો પ્રસંગ થાય એવી.
અઠ્ઠાવીસ ચાર વીસ ચોવીસના રોજ અડતાલીસ દીકરીઓને અને દીકરાને સમૂહ લગ્ન અમે સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજે કર્યા અને અમને સાંતલપુર તાલુકાનો ઠાકોર સમાજનો ખૂબ ફાળો મળ્યો અને ખૂબ ઉત્સાહથી અમે આ લગ્ન અમે કર્યા. હવે મારી વાત ઠાકોર સમાજ પ્રમુખ તરીકે મારી વાત પૂરી કરું.
જ્યારે ઠાકોર સમાજે આટલો બધો ભવ્ય પ્રસંગ કર્યો એ બદલ સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજ વતીથી હું અને મારું ગામ કોરડા, અઢારે ગામના, અઢારે તાલુકાના અઢારે ગામના બધાને અમે અભિનંદન આપીએ છીએ. અને પીપળેશ્વર મહાદેવના ત્યાં અમે છેલ્લા ચાર વર્ષથી કરીએ છીએ. આજ દિવસ સુધી એક પણ વસ્તુ અમારે ક્યાંય ક્યાંય તકલીફ નથી થઈ એવી ભોળાનાથની મહેરબાની છે.
Deepak Satvara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.